DNTV, a leading local news channel of Vadodara.
આવતીકાલે ગુરુનો મહિમા દર્શાવતો દિવસ એટલે કે ગુરુ પૂર્ણિમા, ત્યારે સીજે ગ્રુપ સંચાલિત સફાયર ગ્લોબલ સ્કૂલ દ્વારા ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. વેદોના રચયિતા મહર્ષિ વેદવ્યાસનો જન્મ લગભગ 3000 વર્ષ પહેલા અષાઢ પૂર્ણિમાના દિવસે થયો હતો. મહર્ષિ વેદવ્યાસ વેદ શીખવનાર પ્રથમ હતા, તેથી તેમને હિન્દુ ધર્મમાં પ્રથમ ગુરુનો દરજ્જો આપવામાં આવ્યો છે. આ જ કારણ છે કે ગુરુ પૂર્ણિમાને વ્યાસ પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. સમગ્ર ભારતમાં ગુરુ પૂર્ણિમાનું વિશેષ મહત્વ છે. ગુરુ પૂર્ણિમાને અષાઢ પૂર્ણિમા અને વ્યાસ પૂર્ણિમા તરીકે પણ ઓળખવામાં આવે છે. ભારતીય સંસ્કૃતિમાં ભગવાન કરતાં ગુરુનું મહત્વ અધિક છે. ગુરુ એટલે અંધકાર, અજ્ઞાનને દૂર કરનાર અને જીવનમાં પ્રકાશ ફેલાવનાર ગુરુ. ગુરુ આપણા જીવનમાં અજ્ઞાનતા તેમજ અંધકાર દૂર કરી સાચી દિશાનું જ્ઞાન આપી પ્રભુના માર્ગે વાળવાનું કામ કરે છે. જેસી ગ્રુપ સંચાલિત સફાયર ગ્લોબલ સ્કૂલમાં ગુરુ પૂર્ણિમા પર્વની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વિદ્યાર્થીઓ દ્વારા સુંદર ગીત અને નૃત્ય પ્રસ્તુત કરવામાં આવ્યા.
बात खामी हमारी उंगली उस टीचर को हमारा प्यार। तो बोलो गुरु ब्रह्मा गुरु विष्णु गुरुदेवो महेश्वरा, गुरु साक्षात परब्रह्म तस्मै श्री गुरुवे नमः। मुश्किल राहों पर गिरते उठते और संभलते हैं, हम थक भी जाए पर देखो वो कभी न थकते हैं। वो टीचर ही तो है।